નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, બોટાદમાં જે લઠ્ઠાકાંડની ઘટના બની છે તેના વિશે સૌ કોઈ તમે જાણતા હશો. બોટાદ જિલ્લામાં ઝેરી દારૂએ 58 લોકોનો ભોગ લીધો છે અને હજી પણ કેટલાક લોકો જિંદગી અને મોતની વચ્ચે ઝઝૂમી રહ્યા છે. ત્યારે હાલ મિત્રો, આ લઠ્ઠાકાંડના કેટલાક આરોપીને પકડી લેવામાં આવ્યા છે. ત્યારે હાલ મિત્રો, રોજિદની જ એક દીકરીની ધરપકડ કરવામાં આવી છે, જેમનું નામ છે ગજુબેન પ્રવીણભાઈ. મિત્રો, આ યુવતી રોજિદ ગામની છે અને તે પિન્ટુ પાસેથી દારૂ લાવતી હતી અને ઘરે જ વેપાર કરતી હતી. તેનો પતિ અને તેનો પુત્ર પણ તેનો સાથ આપતા હતા અને તેઓ દારૂ સપ્લાય કરતા હતા. 24 જુલાઈએ પિન્ટુએ જે દેશી દારૂનો જથ્થો ગજુને આપ્યો હતો તે પાણીમાં કેમિકલ નાખેલું હતું અને આ કેમિકલયુક્ત દારૂ ગજુ અને તેના પતિપુત્રએ આજુબાજુમાં સપ્લાય કર્યો હતો અને ઝેરી કેમિકલવાળી પોટલીઓ પીને ગામના 10 લોકોના મોત થયા છે અને હજી પણ 15થી પણ વધારે લોકો સારવાર લઈ રહ્યા છે. રોજિદ ગામે આ લઠ્ઠાકાંડને કારણે એક જ દિવસમાં 10 લોકોના ભોગ લેવાયા છે અને બીજા પણ આજુબાજુના કેટલાક ગામોના લોકો આ લઠ્ઠાકાંડના ભોગ બન્યા છે. કહેવાય છે કે રોજિદ ગામમાં જે મહિલા બુટલેગર દારૂ વેચતી હતી તેનાથી ગામ લોકો પણ ડરતા હતા. હાલ મિત્રો, આ મહિલા બુટલેગરની ધરપકડ કરી દેવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરી અને જણાવી શકો છો. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.